સરકાર દ્વારા આધાર કાર્ડ મુજબ 70 વર્ષ અને તેનાથી પણ વધુ ઉંમરના ધરાવનાર વરિષ્ઠ નાગરિકોને સામાજિક અને આર્થિક સ્થિતિને ધ્યાને લઈ આયુષ્યમાન વયવંદના કાર્ડ આપવાની કામગીરી શરૂ કરાઈ છે. ત્યારે અઠવાલાઇન્સ ખાતે આવેલા આંગણવાડીમાં 70 વર્ષથી વધુ વયના વરિષ્ઠ નાગરિકોના કાર્ડ બનાવવાનો કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં મેયર સહિતના હાજર રહેવા પામ્યા હતા. ભારત સરકાર દ્વારા અમલીકૃત આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત આધાર કાર્ડ અનુસાર 70 વર્ષ અને તેનાથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને સામાજિક આર્થિક સ્થિતિને ધ્યાનમાં લીધા વગર આયુષ્યમાન વયવંદના કાર્ડનો લાભ આપી પીએમજેવાય યોજનામાં જોડીને હોસ્પિટલમાં આયુષ્યમાન વયવંદના કાર્ડ રજૂ કરી સંલગ્ન તમામ હોસ્પિટલમાં સારવાર મેળવી શકે તે માટે આધાર કાર્ડથી એનરોલમેન્ટ કરી આયુષ્યમાન વયવંદના કાર્ડ સમાવેશ કરાયો છે. જે અન્વયે surat મહાનગરપાલિકા વિસ્તારમાં 70 વર્ષથી વધુ વયના આશરે 3 લાખ જેટલા વરિષ્ઠ નાગરિકોને આ યોજના હેઠળ સમાવિષ્ટ કરાનાર છે. આ 1.5 લાખથી વધુ વરિષ્ઠ નાગરિકોનો સમાવેશ અને યોજના હેઠળ કરાયો છે. તે surat મહાનગરપાલિકાના સંચાલિત શહેરી આરોગ્ય કેન્દ્ર દ્વારા 70થી વધુ વયના વરિષ્ઠ નાગરિકો માટે આયુષ્યમાન વય વંદના યોજના હેઠળ 99 જેટલા કેમ્પ કરાયા છે, જેમાં 1800થી વધુ લાભાર્થીઓના વયવંદના કાર્ડ બનાવવામાં આવ્યા છે. આ કેમ્પમાં લોકપ્રતિનિધિઓ, જેમાં સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશભાઈ માવાણી, સ્થાયી સમિતિ ચેરમેન રાજેનભાઈ પટેલ સહિતના હાજર રહેવા પામ્યા હતા. અને અઠવાલાઇન્સ ખાતે આવેલા આદર્શ પછાત વર્ગ સ્લમ વિસ્તારની આંગણવાડી નંબર 508 ખાતે કેમ્પની મુલાકાત લઈ જાહેર જનતા સાથે સપરામર્શ કરીને જનતાને આ યોજનાનો લાભ લેવા પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે. સાથે 90 વર્ષથી વધુ વયના અશક્ત વડીલોની મેયર અને આરોગ્ય ટીમ દ્વારા ગૃહ મુલાકાત કરી આયુષ્યમાન વય વંદના યોજના હેઠળ તેમની એનરોલ કરવામાં આવ્યા હતા.
70 વર્ષના તમામ વડીલોને સામાજિક આર્થિક સ્થિતિને ધ્યાનમાં નહીં લેતા તમામને આયુષ્માન કાર્ડમાં આવરી લેવાનો જે વાયદો આપ્યો તે અત્યારે તે વાયદાના અંતર્ગત surat મહાનગરપાલિકામાં આરોગ્ય વિભાગમાં તમામ જગ્યાએ તમામ સેન્ટરોએ અત્યારે આયુષ્માન કાર્ડ કાઢવાનું શરૂ છે. હું આપની ચેનલના માધ્યમથી તમામ સુરતીઓને અપીલ કરું છું કે નજીકના સેન્ટરમાં જે કોઈ તમારા સોસાયટીમાં 70 વર્ષના દાદા દાદી હોય તો તેમને ત્યાં લઈ જઈને આયુષ્માન કાર્ડ કઢાવવા માટે નમ્ર અપીલ કરું છું. બીજું કે જે કોઈ દાદા દાદી પથારીવશ હોય તેવાનું તમે નામ એડ્રેસ હેલ્થ સેન્ટરમાં લખાવી જાઓ, અમારા અધિકારીઓ તેમના ઘરે જઈને પણ આયુષ્માન કાર્ડ કઢાવી આપશે.
surat મહાનગરપાલિકાના તમામ 9 ઝોનના 62 અર્બન હેલ્થ સેન્ટર અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે નોંધણી કરી વયવંદનાની કાર્ડ કાઢી આપવાની કામગીરી હાથ ધરાઈ છે અને 1 લાખથી વધુ સિનિયર સિટીઝનને આ યોજનામાં જોડવા માટે હેલ્થ સેન્ટરોમાં વિશેષ કામગીરીનું આયોજન કરાયું છે. Bureau report, G24 news.